પેટમાં દુખે, ગોટા ચડે નકડા. કાંઈ ખાધું નથી. એટલા પૌવા બટેટા ખાધા ને એક ડઝન કેળા ખાધા, બીજું કાંઈ નથી ખાધું. ઓય ઓય બાપડિયા, ઓય ઓય બાપડિયા. લાઈન મારા હારાને ફોન કરું. મારા હારાને માલુમ થાય તમારા જમાઈનું મોઢું જોવું હોય તમારી દીકરીને એક આંટો મોકલો. ઓય ઓય બાપડિયા, ઓય ઓય બાપડિયા. આ હા હા, ક્યાંય રહેવાતું નથી. આ અરે તું ગઈ પછી ક્યાં મને મજા છે, નકરું પેટમાં જ દુખે છે. આપણે રણુજા હાલીને જવાની દીકરાને માનતા હતી, આડું ઈ છે હાડું મટી ગયું હો. બટા તું હાલી શકીશ? તો હાલો આપણે હાલવા મળીએ. હાલો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આ ઘોડ જંગલ છે, મોર મોર હાલવા મળે, કોક મારી નાખશે તમારો દાડો અહીંયા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. એટલે આને ભાઈડે કીડી કે એમાં કઈ સમજતો જ નથી. એટલે આ શું છે? આન પા આન પા છોકરા નાખ્યો દબી દે, મોઢું દબી દે, નાક દબી દે, કઈ ખબર નથી પડતી આ શું છે એમ. બેન છે કે બેનો? લે લે વાહ. એ તમે કોણ છો? એ કોણ છો તમે?
કોણ?
હા તમે, હા એટલે આમ કોણ હું છું એમ?
એ હું હું સાવ એ હું
પણ હું આમ કોણ છો તમે એમ
હું સાવ એ માણસ
લાગતું જ નથી.
તો હું લાગુ સાવ
આમાં કાંઈક બધું બીજું ફૂટું જ લાગે.
એમ હું સાવ BHILDI
ઠેક ભીલી બેન, ભીલી બેન,
સાણા વીણું, બંતણિયા લાવ અને બધું કામ કરું અને જંગલમાં ફરું.
હા સરસ સરસ લ્યો.
જંગલના રાજા સૌ.
હે લાગે છે જેવું. હા હાડ હાડ એવા પેડ્યા ને.
હું હારે પ્યારો જવાન.
એટલે આ હે આ તો કક મોટો મોટો પાડો પેડ્યો.
ઈ દાણિયું છે, દાણિયું નથી હારું.
હે બહુ હારું.
જવાને તમારે પ્યારવું.
ના ના આવું એમ ન પહેરવી.
આ નજરિયું છે, નજરિયું.
હા ડુંગળી નજડ્યું.
આ મન કોકની નજર ન પડે ને તે
હા તમને કોની નજર પડે?
મને પડે, બહુ નજર પડે.
હે
નહીં તો હું રૂપાળી
બહુ રૂપાળા છો.
હાડી સૌ ને કે હામડી સૌ
હા બહુ હાડા છો તમે. ના ના બહુ હાડા છો.
તે ધોળું તમે કોણ છો?
એમ વાણિયા.
એટલે એ હું વહુ વાણિયા એટલે
હા, વાણિયા જાત આવે બેન.
ઠેક મને મને આમ લાગ્યું ઉડકણા વાણિયા.
હા, ના ના બેન, જાત આવે વાણિયા.
ઠેક હે વાણિયા, તમે ક્યાં જાવ છો?
હા હા લે લે, એમ રણુજા હાલીને જાય છે, મારા દીકરાને માનતા હતી ને તે રણુજા જાય.
હા, નણુજા નણુજા કે મારવાડ કે ઉકળાણ ગોટ?
હા, રણુજા
જૂના નણુજા કે નવા?
જૂના.
ન્યાત મારી આવવાનું
તમારે શેની માનતા?
ક્યાદુની માર માનતા છે.
તે અમારે હાડે આવવું.
હા, તો મારે હારે તેમ હથવારો જ ગોતતી હતી.
તે બેન આ બધા તમારે આ બધા હાડ ને એવું પેડ્યું છે બરોબર, તો તમારે માનતા શેની છે?
અમારી માનતા છે
પણ શેની માનતા એમ?
નણુજા જવાની.
અમારે તો આ શેડ માટે ખોટે હતી ને રામાપીર બાપાએ દીકરીઓ આપ્યો ને તે અમે હાલીને જઈએ, પણ તમારે શેની માનતા?
આ તમાર શેર માટી છે.
હે બેન, માનતા એવી કરી હોય. હવે એ હાલી એક એવડો થાય ત્યારે જઈએ ને.
ઠેક મને મને આમ લાગ્યું આવડી મોટી શેર માટી છે.
ના ના બેન, માનતા એવી કરી હોય. તમારે શેની માનતા છે?
અમાર રણુજા આવવાની
પણ માનતા શેની એમ?
અમારી
હું તમારી
અમારી માનતા છે.
પણ શેની માનતા એમ?
અમારે શરીફળ વધેરવાનું,
હા, તે પણ એ તો અહીંયા વજડી નખાય.
નણુજા આવવાનું છે મારે. નણુજા
રણુજા આવવાનું તો આ બધા કાળા કાળા ડુગડા,
આ કાળા કાળા લુગડા છે,
તે આ કાળા જ કહેવાય ને.
વઠત પડો.
તમારે અમારે હાડે જ આવવાનું છે
તમારી હારે આવવાનું આવવાનું ને આવવાનું.
તો પણ માનતા કહી દો એટલે અમારે હાડે લઈ જઈએ, બરોબર?
પણ મને શરમ આવે
એમાં સડમ છે ને, સડમ મૂકી દો ને.
ભૂપતભાઈ, મને શરમ લાગે છે.
સડમ નો રાખતા, માનતામ સડમ નો રખાય, કહી દેવાય.
તો તમાર દાંત નહીં કાઢતા
હા, પણ નો કાઢું.
શેને?
હા
હું પાણી મારા હાહરાન ઘરે ગઈ ને અન ના મોડિયો ઉતાર્યો ને અન માર ઘરવાળો જો
હા હા, એ બેન ભડખાઈ ગયો.
સીતારામ
હા, એ ભડખાઈ ગયો. આ તમારા, હા, એ આ તમારા રૂપ જોઈને ભડખાઈ ગયો ઈ.
રામ બોલો ભાઈ રામ. તે હું રૂપાળી જ છું ને.
હા, એ હવે ગમે એને પૈનમાં આવશે.
કેમ ગમે તમને? તમારા પૈનમાં આવે તો
અમારા પૈનમાં શું છે?
તો તમારા પૈનમાં તો આવે ને,
એટલે આ તો વાણિયા ધૂણાવા ઊભા થયા.
તો કોને આવે?
એ તમારા ઘરવાળા તમને પૈનમાં આવે
અમને હું લેવા આવે?
તો કોને આવે? અમને નો આવે.
તમને આવે.
ના ના, અમને નો આવે.
કેમ?
ના ના,
આવે તો
અમને આવે જ નહીં ને. પણ
આ હું કામ
એ અમને અમને શું કામ છે? તમને ગમે ઘરમાં છે ને કોકને પંચમાં આવશે, બરોબર?
અમાર ઘરમાં અમાર ઘરમાં હું લેવા આવે?
હા તો નાયડે ના
તમાર ઘરમાં આવે તો હું કહેતા હશે
એ અમને અમે એવું કાંઈ ઢૂંઢવી બુણવી નહીં.
તમારે મને હારે લઈ જાવીશ કે નહીં?
તમને આઈડિયા લઈ જાય, આવો ધોળો હાડલો ઓઢતા હોય ને તો લઈ જઈ.
એવો માર પડ્યો નવો બળ્યાનતા
હે તો ઈ ઓઢતા હો.
ઓળતી આવું.
બાપુ હું
આ સફર પૈકી આપણે હારે નથી લઈ જાય.
જવા લ્યો, જવા જઈ.
બેન એ બેન એ અમારે
આમાં ભૂપતભાઈ મારો વાંક છે કે આનો?
બેન એ છોકરું છે,
માકણને આછું આવી.
બેન એ છોકરું છે બોલી ગયો. અમારે એકનો એક દીકરો છે ને, હમણો છે ને એટલે બોલ.
એ છોકરો હોય કે મોટું હોય કે પહોળું હોય,
બેન એની ભૂલ થઈ ગઈ, હું એને ઠપકો દઈ દઉં.
આજ એને મારી નાખું અને કા તમને ગળી જાવ,
બેન બેન એને હું ઠપકો દઈ દઉં હાડો, બરોબર? એને હું ઠપકો દઈ દઉં.
તમારો ઘાણ કાઢી નાખું તો તું ભીલડી સમજી લેજો.
બેન એવું ન કરતા, ના ના એવું ન કરતા.
આ તળિયું હતું નહોતું ન કરી નાખું તો મારું નામ ભીલડી.
હાલે લે, હવે આ છોકરું છે આમ જો
તારે જાવું હોય ને જાવ, મારે દીકરો મારે
બેન.
હજી અહીંયા
બેન હવે નો મારતા, મને વાગે છે.
તમને કેમ વાગે?
છોકરા મારો એટલે અમને જ વાગે ને.
તમારો છોકરો છે
હા
પાવર ગયો. કોનો પાવર ગયો? તમારો પાવર ગયો.
આ તે જાય જ તને, અહીંયા અમારું જંગલમાં કોણ હોય
કા મારો પાવર ન જાય.
બેન? હવે એ નો નો જાય. હા વિસ્તાર તમારો રહ્યો ને.
હા
હા અહીંથી ગેબડ લગીન નો.
તોય મને તારું પેટ ભર્યું.
હે
ભાણિયા આપણને એમ થયું કે આપણે એના માસી સહી ભાગ લાવી સૌ.
હા હું લાવ્યા?
આલુ બદામ એક નસળિયો પાડો લાવી સૌ.
હે બેન,
તાર પહેરવો છે આ જવાન ભાઈ
હે બેન, આ આલુ બદામ નથી, આ છે ડુંગળી બદામ.
તો છે.
આ એમી નો ખાઈ.
હે ભૂપતભાઈ, તમે ભાઈ ચશ્મા પાડો, આ શું છે? આલુ બદામ છે શું છે?
એન જે બેન ઘણા ગળે આવી ગયા.
પણ મેં રેકડી વાળા પાસે આલુ બદામ માંગ્યું તું તો આવું કેમ આપ્યું?
એ તમને શેટડી ગયો.
એને એમ જો.
ઊંધા કાન નાખી દઉં, રેકડી વાળાને દેડવી દઉં.
હા હા, ઈ કડો અહીંથી જાઓ. હા હા,
તો હવે હું આ મારા ખિસ્સામાં ડાલ દઉં.
લે આ લે, ભણેલા લાગો તમે.
તે ભણેલી જ સાવ ને, બધું
કેટલું ભણેલા? લે આ લે,
બધું ભણેલી સૌ.
હું હું ભણેલા?
જા હોય એકડા
હોય એકડા.
કક્કા બે રખડી એકુકુ
એટલે હા હે, વાહ, હા હા, આ પહેલી વખત સાંભળ્યું એટોટું. ઇંગ્લિશ બોલે જ ને એટલે આપણને ન આવડે એટોટું.
બાર પાસ સૌ, કોલેજ કરેલી, ડિપ્લો, આરસીસી, પીસીસી,
હે દીપલો
ડિપ્લો,
છે? હું દીપલો સમજતો હતો.
આરસીસી, પીસીસી, ઓલ રાઉન્ડ બધું ભણેલી.
તો તો તમે ઘણું ભણેલા. હું હા હે યસ, વાહ ભાઈ વાહ, એસટીડી પીસીઓ કરેલું.
ઇન્ટરિયા ભણું સૌ, એસટીડી, પીસીઓ, લક્ઝરી.
હે તો તમે ફોર્મ ભરતા હશો ને રેલગાડીમાં?
હા, રેલગાડી. ઓ
એ તો હાડી નોકરી.
એવું કોણ રેલગાડીનું ફોર્મ ભરે? ટ્યુશન ના કલા શકવું
તમારા ઓલે કોણ આવે?
ટ્યુશન વાળા જેમ સુધરવું હોય આવે. હે ભાઈ, જે છોકરાને સુધરવું એ મારા ટ્યુશન આવજો.
કોઈ દે નો સુધરે.
હે
હા, તમારે ઘડીએ ન જવું હોય તો.
રેલગાડીના ફોર્મ ભરીએ પડીએ તો આપણને નોકરી હાજે મળે, પણ એ આપણે એટલે એ કોણ ભાઈ આવા સકોડા ફેરવે?
હે, ન કરાય એ નોકરી,
તો વળી પાછી રેલગાડી વહી જાય ક્યાં કે હમ.
ન કરાય.
મારે તો એવું કરવું છે ને, હવે જો કાંઈ ધંધો ન મળે તો ભૂંગળા બટેટા કરવા
હા હા હા, આ હે લ્યો, હાડામાં હાડું ઈ બહુ હાડું.
નહીં હારું. ભૂંગળા બટેટા, પછી ઓલી પાણીપુરી, પછી જ્યાં ઓલું મને નામ નહીં આવડતું,
તો હું બનાવશો તમે?
એવું બધું કરવું.
હે
પકોડા.
હે બેન, અમારે હાડે આવો ત્યાં આવો.
આય નોકરી લેવાની
શ્યામા પણ તો
તમે પણ ઇન્ટરનેટ શ્યામા પણ
ઓલામાં મિલિટરીમાં,
હાલે લે.
દેશ માટે જિંદાબાદ,
વાહ ભાઈ વાહ,
ગુજરાત માટે મરી જાવું તો કુરબાન છે, સમજી લેજો.
ગુજરાત માટે આમ નહીં.
ગુજરાત ઇન્ડિયા હંધા માટે દેશ આપણો કોણ છે?
તમને ખબર? લે, અમને હું ખબર?
આપણો દેશ કોણ છે? ભારત છે.
વાહ,
વાહ ભાઈ વાહ.
આ
તો તમે ઈંટડિયા એમાં ભણતા હશો ને?
તિરંગો.
વાહ ભાઈ વાહ, હવે કોઈથી નો બી લ્યો.
ટેલિંગમાં જાવ.
હે
બંદૂક ફોડતા આવડે તમને? આવડે કાંઈ ધાડ લેતા?
ના, અમને એવું ન આવડે કઈ.
મને ધાડે આવડે.
હે આલ્યો.
સજા જા, તમે આગળ રહેજો, નકર તમે પછડી જાવ આમાં.
હા, આખા તમે રહેજો ને અમારા નાખોડા ફોડશો.
જા, આમાંથી એવું છે ભાઈ, બધું આવે. જો ટેલિંગ લેવામાં બધી ધાડ લેવી પડે,
આપણ થોડાક આઘા રહેજો ને.
એટલે તમ તાર કોઈ બીતા નહીં તો કોઈને મારીશ નહીં. અસ્તડી માથે બંદૂક ન ફોડાય.
વાહ,
ઉસી બે નહીં આવ્યા લાગે. ભાણેજરું ન મરાય.
અરે વાહ,
હો ભામણ ને એક ભાણેજરું
લે, અરે વાહ,
આવી ગયા.
અરે વાહ, અરે
માયક વાળાને પસાડી દઉં.
અરે વાહ, હાલે લે. ટીના દાદા હંટાઈ ગયા, ટીના દાદા હંટાઈ ગયા. બસ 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 બસ, પઠારો પાડી દીધો.
મેકી દો.
ના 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 ના, એટલે ભલે રહ્યા હવે.
કેમ પસાડી દીધા ને બધા?
હા, પસાડી દીધા. એટલે જીવતા રાવ દેવા
નહીં ખબર હોય મારી.
આવી અમને નોતે નોટ ખબર હોય ને.
તારે હવે લઈ જાવી સાડે.
હા, હવે તમને આડે લઈ જવા છે. હા
તમને કાંઈ ઊનો વા નો વાવા દઉં.
હા હા,
આલે જેલમાં બેઠા લાગે. હા, માર ભૂમિ માસી, તમે ના હામાં લાગો.
લે આ તમે
મને નથી ખબર, નકર ના બંદૂક આવા દે.
આ તો બધાને ઓળખે.
ત્યાં હું બધાને ઓળખું, આખા ગુજરાતને, ગુજરાત ઇન્ડિયા.
હે તો તમારે અમારે હારે આવવાનું જ છે ને? પાક્કું જ છે ને? તો કઈ ના નો પાડતા.
પાક્કું એટલે અરે પાક્કું ટહા.
હા, તો આવો, એક થોડો હાટલો ઓઢતા હો.
આવો કે આનથી તોડો
એનથી થોડો હોય તો એ ઓઢતા હો.
એનથી થોડો પડ્યો.
હે તો ઈ ઓટતા હો જાઓ.
એ વાટીને આવું પછી તમે વયા નહીં જાતા.
એટલે અહીંથી એક ડગલું ન ભરવી,
તમારા માના આમ ખાવ તો
અમે મળી જ જાય ને.
તમારા માના આમ નહીં,
નહીં તમારા માના આમ બસ.
તમારી માના આમ હોય તો મારી માના આમ લેવાય, કોઈની માના આમ નહીં.
હાલો કોઈ નહીં, બરોબર.
જા પછી આપણે બધા જાય રામા પીરે.
હા
જા અમાર બેન છે બહુ ઓછા ગોત્યા.
હા હા બીમા બટા,
માર બેન, માર મોટા બેન, પછી
બીમા બીમા બટા, તાર માસી છે બીમા.
પછી પપુડા દીકુડા એક પછી કરવા દે બેટા લે કેમ
નહીં બેન પપ્પી નહીં, ના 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 પપ્પી નહીં બેન, ના ના પપ્પી નહીં, ના ના પપ્પી નહીં, છોકરું મળી જાય.
કેમ
ના ના પપ્પી નહીં, આગળ પપ્પી કરી લો.
દીકુડો
હા બસ બસ, હા હા
બસ પછી માર ભાકુડો.
વાહ
પછી તમે મારા બનેવી અને હું તમારી રૂડી હાડી.
વાહ ભાઈ વાહ.
હંદા જાય રામાપીરની જાતડાએ હળી મળીને.
હા હા
કેમ જવાનું ખબર?
કેમ જવાનું?
આમ જવાનું. હું તમને ટેલિંગ આપું ઈ લેવાની, પછી તમારે આમ આવવાનું મારી હારે.
હા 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 એમ જ આવી ને.
હા હા જો આમ જવાનું. શ્રી રામ
વાહ
જય રામ જય જય રામ, એમ બધી માનતા પૂરી કરાવી દઉં.
વાહ ભાઈ વાહ. મારી દીકરી છેલ્લે છેલ્લે કાંઈક બોલતી ગઈ કા? હાલો હાલો હાલવા માંડી, હાલો.
સૈનિક કોણ કે હું જંગલનો રાજા, ભીલ મારું નામ, મોટા પંખી નીચે બોલું, ભીલ મારું નામ. સામના ઝાડની છે તો સામના રસ્તેથી કોઈ પણ પસાર થાય તો જગાડજે.
કે હું તો સોનાની શોખીન લાલ ભીલ મોરા જાગો ને, સોનાની શોખીન લાલ ભીલ મોરા જાગો રે. કે મને સોની રે મઢાવો લાલ ભીલ મોરા જાગો ને.
અત્યારે આપણે છોકરા ત્રણ ત્રણ દિવસથી ઉપવાસ કરી રહ્યા છે, તું કહે છે ચાંદને મટાવો, રૂપને મટાવો.
અરે વાહ વાહ ભાઈ વાહ, તમારો સપાટો, તમારું તળિયું છે તે. નજર ન પડે ને તે પારો છે, તમારે હાટું લાવી સૌ.
મંગળસૂત્ર કરાવું લાગે બાપુ તે.
આમાં તો અમારી નજરે મેન મેન
તમારે પહેરવો તમારે તો નજર ન પડે.
મીના
આ હું તો વાણિયાનો માલ જોઈને આવી.
વાણિયાનો માલ જો નવી જા પેલા રાણી જૂઠું પડ્યું તો યાદ રાખજે કે આ શમશેરથી તારા રાય રાય જવડા ટુકડા કરીશ.
આ
ચાલ આગળ ચાલતી થા.
ઈ સમસે આખી રાખજો.
હાલો બટા હાલો, આપણે એની વાટે નથી રહેવું હો. હાલો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય રામ.
લે હે આડે થઈ ગયા ભીલી બેન.
તારે થઈ જવાનું હતું ને.
હે હાડું કીધું લ્યો, અમને તેમ તો તમે નહીં આવો હવે.
જો વાણિયા તારા જેવું હોય તો તારી પાસે માલ છે તે આપી દે.
અરે હું
તમારા દાદાનો છે માલ છે એ આપી દે. હું મેલ આપી દે. હે આ તો ભીલી બેન છે.
અરે હું ક્યાં ઓળખું છું તને?
હાલે લે,
જો વાણિયા તારા જેવું હોય તારી પાસે માલ છે તે આપી દે.
દેવાનો નથી, કામ અમારે કરવું, માલ તમારે જોતો.
આપી દે મારા ઘરવાળાને.
હે ધંધો કરો ને કાંક મળે નીકળ્યો. હાલો બટા હાલો, આપણે હાલવા મળી. હાલો. એ
જો વાણિયા તારા જેવું હોય તારી પાસે માલ છે તે આપી દે.
ઉભાડ્યો, પચાસ હજાર આપો, ઉભાડ્યો.
પચાસ તું તો છોકરા માટે રાખવાના.
અમે રણુજા હાલીને જઈએ છે ને, અમારા દીકરાની માનતા છે ને, ઉભાડ્યો પચાસ હજાર આપો, ઉભાડ્યો.
આવડા તો જો મારતાય નથી. બે ઘોડે ઠહરા બસ. ના ના ધડક છે. હાવ મળી ગયો. થોડોક મારવાનો હતો, હાવ નતો મારવાનો, બાકી રાખવાનો હતો. હવે હું કરવું? જાવ, કાંઈ નહીં થાવ તો ઉપડો જાવ તમ તાર. ને વાણિયું એટલે હું આપતોય નહીં કે મરી જા ને મારે હું ઘોડો મરી જા. જય રામાપીર બાપા, મેં જ માર્યો, માર ઘરવાળાએ માર્યો. તે એમ જે કરવું એ કરજો બાપા, મને હાજર નડવી રાખજો. રણુજા વાળા રામાપીર, એ જૂના રણુજા વાળા, એ બાપા, એ બાપા. ઓય ઓય ઓય.